સુરત જિલ્લા એલસીબી પોલીસે નવી મુંબઈ એપીએમસી પોલીસ સ્ટેશનના ટોયોટા ફોર્ચ્યુનર કાર ચોરીના ગુનામાં આરોપીને કામરેજ ખાતેથી ફોર્ચ્યુનર કાર સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહારાષ્ટ્ર રાજ્યના નવી મુંબઈ એપીએમસી પોલીસ સ્ટેશનના ટોયોટા ફોર્ચ્યુનર કાર ચોરીના ગુનાની તપાસ કરવા માટે નવી મુંબઈ એપીએમસી પોલીસ સ્ટેશનની ટીમ તપાસ માટે આવી હતી. એલસીબી ઓફિસ વલથાણ ખાતે પોલીસ મદદ માંગતા police inspector R B Bhatol parole furlough શાખાના પોલીસ કર્મચારીઓને નવી મુંબઈ પોલીસ સાથે જરૂરી તપાસ અર્થે રવાના કર્યા હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ જગદીશ આબાજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હસમુખ કિશનભાઈને બાતમી મળેલ કે નવી મુંબઈ એપીએમસી પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં ફોર્ચ્યુનર કાર તથા આરોપીઓ કામરેજ તાલુકાના ઘલા ગામે છે. જે બાતમીના આધારે ઘલા ગામે જઈ ચોરીમાં થયેલ ફોર્ચ્યુનર કાર તથા આરોપી મોહમ્મદ આસિમ, મોહમ્મદ સફીન મંસૂરી, અંજુમ ઇસ્માઇલ અગવાનને ઝડપી પાડી તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી નવી મુંબઈ એપીએમસી પોલીસ સ્ટેશનના માણસોને સુપરત કરવામાં આવ્યા છે. Prashant Patel, A B forty eight News, Bardoli.